નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસ, આજના બપોરના દોઢ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં હળવો વરસાદ પડશે, ટ્રફ કઈ રીતે ગુજરાત ઉપર ફેલાયેલો છે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે ગુજરાત ઉપર જે યુએસી જે સક્રિય થયું છે, જેના કારણે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે જેમાં હળવો મધ્યમ વરસાદ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ આપણને વરસાદ જોવા મળે છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અત્યારે સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, મહુવા, ઘોઘા, શિહોર, અમરેલી, બાબરા, વલભીપુર આજુબાજુના વિસ્તારો તેમજ વેરાવળ પંથક, માંગરોળ, તુલસીશ્યામ, કોડીનાર અને ઉના આજુબાજુના વિસ્તારો તેમજ કુતિયાણા, જુનાગઢ, વિસાવદર, બગસરા, જેતપુર અને ઉપલેટા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ તેમજ ઉપલેટા આજુબાજુના જે વિસ્તારો છે, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા અને સુરેન્દ્રનગરની અંદર તેમજ લીંબડી, રાણપુર આજુબાજુના જે આ બધા વિસ્તારો છે તેમાં પણ વધારે વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, પાલનપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં અત્યારે ભારે વરસાદની શક્યતા ગણી શકાય. તો ટ્રફની આપણે વાત કરીએ તો ટ્રફ જે છે તે આ રીતે ફેલાયેલો છે, એટલે કે ભાવનગર જિલ્લાની અંદર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં મહુવા સુધીના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ તેમજ મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળી શકે. બે ઇંચ આજુબાજુનો વરસાદ કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે છે. જોઈએ રાત્રિની અપડેટ તો રાત્રિના સમયે ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના રાજકોટ સુધીના જે વિસ્તારો છે, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, ભાવનગર, શિહોર તેમજ ધોળકા, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ખંભાત, વડોદરા, અમોદ, બોડેલી, ગોધરા, લુણાવાડા આ જે બધા વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેમાં આ ટ્રફ ફેલાયેલો જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદની સંભાવના છે. હવે આપણે જોઈએ કે હવામાન વિભાગ દ્વારા આપણને શું એલર્ટ આપવામાં આવેલું છે, કારણ કે અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે.
ખાસ કરીને આપણે જોઈએ તો આજે ગુજરાતની અંદર પાંચ જુલાઈ બે હજાર ચોવીસ માટે વરસાદની જે ચેતવણી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી આ જે બધા વિસ્તારો છે જેમાં યલો એલર્ટ. પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ અને વડોદરાની અંદર પણ યલો એલર્ટ, તેમજ ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, જામનગર અને કચ્છની અંદર કોઈ એલર્ટ આપવામાં આવેલ નથી. સૌથી વધારે જે વરસાદની સંભાવના છે તે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારી જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ પડી શકે, પરંતુ અત્યારની નાવકાસ્ટ અપડેટ મુજબ ભાવનગર જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ ગણી શકાય. તો જોઈએ આવતીકાલે ખાસ કરીને છ જુલાઈની અંદર સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ આજુબાજુના જે વિસ્તારો છે, દાદરા નગર હવેલીની અંદર યલો એલર્ટ, તેમજ બાકીના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવા ઝાપટારૂપી વરસાદ પડશે. તો આગામી આઠ તારીખ માટે વરસાદનું પૂર્વાનુમાન જોઈએ તો સૌરાષ્ટ્ર કચ્છના જે વિસ્તારો છે અમુક સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમ વરસાદ, તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં મોટાભાગના સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે. તેમજ આગામી નવ તારીખ માટે ઘણા બધા સ્થળો ઉપર ગુજરાતની અંદર ગાજવીજ સાથે જે મધ્યમ સ્તરનો વરસાદ જોવા મળશે, કારણ કે આગામી સમયમાં બંગાળની જે ખાડી છે તેમાંથી જે સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવશે અને ગુજરાત ઉપર સક્રિય થશે. હવે આપણે જોઈએ ખાસ કરીને અત્યારનું સેટેલાઇટ ઇમેજ ગુજરાત માટે કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદની સંભાવના, તો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો, દક્ષિણ ગુજરાતના આટલા વિસ્તારો. તેમજ ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર જિલ્લો, જેમાં શિહોર, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, મહુવા તેમજ અમરેલીના સાવરકુંડલા, ધારી, વિસાવદર સુધીના જે વિસ્તારો છે, તો સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો તેમજ તો સૌરાષ્ટ્રના જે આ બધા વિસ્તારો તેમજ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ ગણી શકાય. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના બપોરના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.